ટ્રાફિક જવાનનો વાહનોને રોકતા video viral. Gajera circle traffic police ચોકી પાસેનો વિડીયો વાયરલ. વાહન ચાલકોને ટ્રાફિકના જવાનો રોકીને દંડ વસૂલતા હોવાનો લોકોનો આક્ષેપ. ટ્રાફિક બ્રિગેડના જવાન નિયમ અનુસાર વાહન ચાલકોને રોકી ન શકે. જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયા પર કર્યો વાયરલ. ટ્રાફિકના જવાનોની દાદાગીરી કે તેને વાહન ચાલકની બાઇકની ચાવી પણ કાઢી લીધી. વાહન ચાલકે વિડીયો બનાવી શરૂ કરતા ચાવી બાઇકમાં મૂકી દીધી.
ચાવી તમે લઈ લીધી, ચાવી આપી દો એટલે મારી આવું.
કોણે લીધી?
તમે તમે લીધી, ચાવી આપી દો સર, ચાવી આપી દો, ચાવી આપી દો.
કોણે લીધી? તું વિડીયો છે ને ઉતારે?
અમે એનો વિડીયો જ નથી ઉતાર્યો. મારા પપ્પા વકીલ છે, વાત કરાવું એડવોક
ના ના, મારી વાત સાંભળ. એક વાત સાંભળ મારી મારી વાત સાંભળ. તું મારો દુશ્મન છે તો શે માટે ઉતારે વિડીયો?
ના ના, હા, ચાવી આપી દો, ચાવી આપી દો,
તારે મેં હેરાન કર્યો? તને ટચ કર્યો મેં? તને ટચ કર્યો મેં? હા, તને ટચ કર્યો મેં કે મને
ચાવી આપી દો, વિડીયો ડિલીટ કરી નાખું.
કર. હું ચાબી તારી ગાડીમાં લગાવું વિડીયો.
પેલા નાખી દો ચાવી. ચાલુ કર ગાડી.
સાહેબ, જો બીજો હતો ને આવે છે પકડવા. જો જો સાહેબ, એને પકડો પકડો, જોવો તમે,
જો જો જો, પકડો, જો જો, કોઈને હક જ નથી. બધા ઉંમરવાળા દાદાઓને પકડે છે,
ઉંમરલાયક વ્યક્તિને પકડે છે. આ લોકોને કોઈ હક હોવાના છતાં તો બી ગમે એમ એ લોકો પાસે ગમે એમ પકડીને બધું કરાવે છે. જો હમણાં જોજો, એ લોકો એની સાથે વાત કરશે, પછી અંદર ચોકીમાં લઈ જશે.
અંદર ઓફિસમાં લઈ જાય છે, ટ્રાફિક બુથમાં.
જો તમે, ચોકીમાં લઈ ગયા. જો જો, આ પાછળ ચોકડી છે, ગજેરા સ્કૂલની સામેવાળા ચાર રસ્તા ઉપર આ થઈ રહ્યું છે. સાહેબ, આનો કોઈ નિર્ણય લાવો તમે સાહેબ.